વાવમાં જુગારધામ પર પાલનપુરની સ્પેશિયલ ટીમ ત્રાટકી, એક ઈસમ ઝડપાયો. જુગાર સ્પેશિયલ ટીમ પાલનપુર પોલીસ સ્ટાફના માણસો 30/6/2025ના રોજ વાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઘાણી પાસા, ક્રિકેટ, સટ્ટો, વરલી મટકા વગેરેના જુગારધામ ચલાવતા ઈસમોને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા સારું લગત પેટ્રોલિંગમાં હતા. દરમિયાન વાવ ટાઉનમાં આવતા ખાનગીરાએ બાતમી હકીકત આધારે દિનેશભાઈ નરસંગભાઈ જાતે રાજપૂત, રહે સોલંકીવાસ, વાવ, જિલ્લા Banaskantha વાળાએ વરલી મટકાના આંખ ફરકના પૈસાની હાર જીતનો જુગાર રમતા પકડાઈ ગયો હોય અને સદરે ઈસમની અંગઝડતીમાંથી કુલ રોકડ રૂપિયા 10,220 તથા જુગારના સાહિત્યના મુદ્દામાલ સાથે કિસમ પકડાઈ જઈ વરલી મટકાનો કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.